નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો નવી યોજના લોન્ચ કરવામાં આવી ગઈ છે. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને મિત્રો આવી રહ્યું છે અને આ યોજનાનું નામ મિત્રો ઈ કિસાન ઉપજ નિધિ યોજના રાખવામાં આવ્યું છે. ખેડૂતો માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આવી નવી નવી લોનની યોજનાઓ બહાર પાડવામાં મિત્રો આવતી હોય છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને મિત્રો લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો મિત્રો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મિત્રો મળવાપાત્ર થાય છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મિત્રો કહ્યું હતું કે આ લોન હેઠળ લોન મળવાપાત્ર મિત્રો થાય છે અને પિયુષ ગોયલે મિત્રો જણાવ્યું હતું કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતો કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ મિત્રો પોતાના વેરહાઉસ દ્વારા આવેલી રસીદના આધારે મિત્રો આ લોન લઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવો ગેસ સિલિન્ડર જારી કરવામાં આવ્યો છે, જે મિત્રો 300 રૂપિયા સસ્તો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો લોકોની સમસ્યાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિયમ કંપનીએ વિકલ્પ તરીકે કમ્પોઝિટ ગેસ સિલિન્ડર રજૂ કર્યો છે, જેની કિંમત મિત્રો સામાન્ય ઘરેલું સિલિન્ડર કરતાં 300 રૂપિયા ઓછી છે. હા મિત્રો, ઇન્ડિયન કંપનીનું કમ્પોઝિટ સિલિન્ડર ઉત્તર પ્રદેશના લખનૌમાં મિત્રો 519 રૂપિયામાં ઉપલબ્ધ છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ એક નવા પ્રકારનો સિલિન્ડર છે, જેને મિત્રો કમ્પોઝિટ સિલિન્ડર નામ આપવામાં આવ્યું છે. હાલમાં મિત્રો ઇન્ડિયન એટલે કે ઇન્ડિયન ઓઇલ અને સિલિન્ડરો પૂરા પાડે છે. મિત્રો, માહિતી અનુસાર આ સિલિન્ડરમાં માત્ર 10 કિલો એલપીજી ગેસ હશે. સાથે જ આ સિલિન્ડરની ખાસિયત મિત્રો એ છે કે તે પારદર્શક હશે. આ ઉપરાંત તે મિત્રો ઉપાડવામાં પણ મિત્રો હલકું હશે. તેવો મિત્રો ગેસ સિલિન્ડર જારી કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હપ્તા વગર ખેડૂતોને 42,000 રૂપિયા ખાતામાં જમા થશે. તો મિત્રો ખેડૂતોને આ બે યોજનાઓ જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોને મિત્રો ખાતામાં મિત્રો વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવે છે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે મિત્રો 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000 રૂપિયાની આર્થિક સહાય 4 મહિનાના અંતરાલ સાથે મિત્રો 2-2 હજાર રૂપિયા એટલે કે 3-3 હપ્તા મિત્રો આપવામાં આવે છે. ત્યારે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભાર્થીઓને અને પીએમ માનધન યોજનાના ફોર્મ ભરે છે, બંને સાથે મિત્રો ફોર્મ ભરે છે તો તેમની 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે મિત્રો 36,000 રૂપિયા મળે છે. આમ બંને મિત્રો યોજનાઓ થકી ખેડૂતોને ઘરે બેઠા બેઠા મિત્રો 42,000 રૂપિયાની સહાય મિત્રો ખાતામાં જમા કરવામાં આવે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય મળશે. જો કે મિત્રો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું જ હશે, પણ મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના મિત્રો 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજના મિત્રો શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ મિત્રો રજિસ્ટ્રેશન થયા હતા. આ યોજના અંતર્ગત મિત્રો દરેક ઘરોને 300-300 યુનિટ વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકાર આ યોજનાથી તમને મિત્રો 15,000 રૂપિયાની વાર્ષિક આવક પણ આવશે. એટલે કે મિત્રો 1 કેડબલ્યુનો સોલર પ્લાન્ટ દરરોજ લગભગ મિત્રો 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કેડબલ્યુનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ મિત્રો 15 યુનિટ વીજળી ઉત્પન્ન થાય છે. એટલે કે મિત્રો મહિને 450 યુનિટ વીજળી તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી તમે મિત્રો મીટરિંગ દ્વારા મિત્રો પાછી જશે અને તમને આ વીજળીના પૈસા પણ મળશે. સરકારનું મિત્રો એવું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ મિત્રો 15,000 રૂપિયાની આવક મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તો મિત્રો ટૂંક જ સમયમાં 19મો હપ્તો જાહેર થવાનો છે. તો 19મા હપ્તા પહેલાં મિત્રો આ જાણી લેવું જરૂરી છે કે કયા ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો મળવાનો છે, કયા ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો નથી મળવાનો. તો મિત્રો ખેડૂતોને દર 4 મહિનાના અંતરાલ સાથે મિત્રો 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. વળી આ વખતે મિત્રો 19મો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે જેમના મિત્રો હપ્તા અટકી શકે છે. તો ચાલો મિત્રો જાણવાનો પ્રયાસ કરીએ કે આ કોણ ખેડૂત હોઈ શકે છે. આ ચાર પ્રકારના ખેડૂતોને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો અટકી શકે છે. એક એક પહેલાં મિત્રો એક એક વિગતવાર માહિતી મેળવીએ તો પહેલાં ખેડૂતની વાત કરીએ તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ મિત્રો ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજી મિત્રો રદ થઈ શકે છે. તેના પછી મિત્રો તમે હપ્તાથી વંચિત પણ રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ પણ કરવામાં મિત્રો આવી રહી છે અને તેમને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો પણ નહીં મળે તેવું મિત્રો સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને 2000ના હપ્તામાં મિત્રો જેમને ખોટી રીતે લાભ લઈ રહ્યા છે તેમના મિત્રો નામ રદ પણ કરવામાં આવી ગયા છે. તો મિત્રો આગળ બીજા ખેડૂતની વાત કરીએ તો એવા ખેડૂતોને પણ મિત્રો હપ્તો અટકી શકે છે જેમણે મિત્રો અત્યાર સુધી ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી નથી કરાવી અથવા મિત્રો ભવિષ્યમાં કરાવશે પણ નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા મિત્રો હપ્તા અટકી જવાની ખાતરીઓ છે. ત્રીજા ખેડૂતની વાત કરીએ તો મિત્રો જે ખેડૂતની જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમને મિત્રો હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત ભાઈઓએ આ કામ કરવું ખૂબ જ ફરજિયાત છે. તો મિત્રો તમે ઈચ્છો છો તો તમારો હપ્તો અટકી ન જાય તે માટે મિત્રો તમારે આ કામ તરત જ મિત્રો કરાવી લેવા જરૂરી છે.
ત્યારબાદ મિત્રો આગળ ચોથા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતો તેમના આધાર કાર્ડના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે મિત્રો અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા મિત્રો આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે, તમારા મિત્રો દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી ખોટી છે વગેરે, તો આવી સ્થિતિમાં પણ તમારે મિત્રો હપ્તાથી વંચિત રહેવું પડી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ યોજના આવી ગઈ છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન રૂપ છે. મિત્રો આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા મિત્રો નુકસાન સામે વીમો પણ આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ વીમા પ્રીમિયમના માત્ર 50% જ મિત્રો ચૂકવવા પડે છે, જ્યારે મિત્રો બાકીના 50% કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી આપવામાં આવે છે. જ્યારે મિત્રો બીજી વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના મહિલાઓ માટે સશક્તિકરણ માટે મિત્રો મોદી સરકારનું ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ મિત્રો દેશની ગરીબી અને શ્રમજીવી મહિલાઓને મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મફત ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓ અને ઘરે બેસીને પોતાનો મિત્રો રોજગાર શરૂ કરી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો મિત્રો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂલથી પણ હવે કોઈ મહિલાને ફાઇન ન કહેતા, કેમ કે મિત્રો કેરળનો હાઈકોર્ટનો મિત્રો મહત્વનું અવલોકન સામે આવી ગયું છે, જેમાં જો કોઈ મહિલાના શરીરને જોઈ ફાઇન કે સુંદર જેવી કમેન્ટ કરો છો તો હવેથી સાવધાન રહેવું પડશે. જો કોઈ મહિલાનું મિત્રો અપમાન કરવા અથવા તો ગેરનીતિ મિત્રો દાખલ કરવાના ઈરાદેથી કંઈ પણ કહેવામાં આવે છે, અવાજ કરે છે, ઈશારા કરે છે અથવા તો કંઈ પણ વસ્તુ બતાવે છે, તો તે મિત્રો આઈપીસી કલમ 509 હેઠળ ગુનો ગણાશે. મિત્રો ફરિયાદ પક્ષના આરોપોને મિત્રો ધ્યાનમાં રાખીને આઈપીસી કલમ મિત્રો 509 હેઠળ ગુનાના પાસાઓ મિત્રો પ્રાથમિક દક્ષિણે મિત્રો દ્રષ્ટિએ મિત્રો બનાવવામાં આવ્યા છે. તો હવે કોઈ પણ મહિલાને કંઈ પણ કહેવા માટે મિત્રો હવે તમારે વિચારીને બોલવું પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે મિત્રો તૈયારીઓ, જેમાં શક્તિપીઠ અંબાજી ધામને મિત્રો પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની મિત્રો ગ્રાન્ટ ફાળવવામાં આવશે. અંબાજી મંદિરથી મિત્રો શ્રદ્ધાળુઓને પગપાળા સીધા ગબ્બર પહોંચી શકે તે માટે શક્તિ કોરિડોરનું મિત્રો આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યારે 51 શક્તિપીઠ સર્કલથી મંદિર આગળનો મુખ્ય માર્ગને મિત્રો અંડરગ્રાઉન્ડ કરીને યાત્રિકો માટે મિત્રો ઓવરબ્રિજ બનાવવામાં પણ આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જિલ્લા કક્ષાના મિત્રો 55 બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ કરાવ્યો મિત્રો, જેમાં મિત્રો બનાસકાંઠા દિયોદરની જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે મિત્રો જિલ્લા કક્ષાના મિત્રો 55 બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મિત્રો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ના હસ્તે મિત્રો કરવામાં આવ્યો હતો. તારીખ મિત્રો 13થી 15 ડિસેમ્બર દરમિયાન યોજાનારા મિત્રો આ વિજ્ઞાન પ્રદર્શનમાં મિત્રો જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા મિત્રો વિજ્ઞાનને લગતી વિવિધ મિત્રો કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની 100% લોન માફ થવી જોઈએ મિત્રો. જેમાં મિત્રો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે. તેમાં મિત્રો ખેડૂતોની 1 લાખ કરોડથી પણ વધારે મિત્રો ખેડૂતોએ લોન લીધી છે. ગુજરાતમાં મિત્રો 47.51 ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. મિત્રો દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના ખેડૂતો મિત્રો 16 કરોડ ખેડૂતો ઉપર મિત્રો 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. જેમાં મિત્રો દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે. જેમાં મિત્રો રાજસ્થાનમાં 99.97 કરોડ મિત્રો લાખ ખેડૂતોની ઉપર મિત્રો દેવું છે. જેમાં મિત્રો 1.47 લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. જેમાં મિત્રો ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રોની બેંકો સૌથી મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું મિત્રો જાણીએ તો જેમાં મિત્રો 90.895 કરોડ રૂપિયા મિત્રો થાય છે. જેમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ પણ મિત્રો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકારે 20થી 25 એવા ઉદ્યોગપતિઓ છે જેમના મિત્રો 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ કરી દીધા છે. તો શું મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જેમાં દેવું માફ થવું જોઈએ, જાહેર જનતા પણ મિત્રો એ જ અપીલ કરી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ મિત્રો કરવામાં આવે છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો શું મિત્રો મોદી સરકાર બની છે તો મિત્રો ખેડૂતોના સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, મિત્રો એ હવે આપણે હવે જોવાનું રહ્યું છે. ખેડૂત ભાઈઓ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, લોન માફ કરવામાં આવે, પણ મિત્રો કંઈ જ પણ થતું નથી. અનેક મિત્રો આંદોલનો કરી ચૂક્યા, પણ મિત્રો ખેડૂતોની વારે સરકાર આવતી જ નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.